રાજકોટ શહેરની માધા પર ચોકડી પાસે આવેલી યુનિકેર હોસ્પિટલ દ્વારા વર્ષના રાજેશ ગોસ્વામીની બાયપાસ સર્જરી કરવામાં ખામી રહી જતા મૃત્યુ થયું હોવાનો આક્ષેપ થયો છે જેથી પરિવારની માંગ છે કે આ કિસ્સામાં મૃતદેહનું પેનલ પોસ્ટમાર્ટમ કરાવવામાં આવે અને રાજ્ય સરકાર દ્વારા એસઆઈટી એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવે જ્યારે તબીબનું કહેવું છે કે દર્દીને અઠવાડિયા પહેલા મોટો હાર્ટ એટેક આવેલો હતો અને તેની હૃદયની ત્રણેય નળીમાં ઘણા બધા બ્લોકેજ હતા આઠ કલાક સુધી ઓપરેશન ચાલ્યા બાદ તેમને આજે સવારે હાર્ટ એટેક આવતા મૃત્યુ થયું આ પ્રકારની ઘટના સો માંથી એક કિસ્સામાં બનતી હોય છે દર્દીનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવવું હોય તો પરિવારજનો કરાવી શકે છે આ હોસ્પિટલ ઇન્ટેર હોસ્પિટલ ની અંદર વાકાનેર થી મારા બ્રધર એટલે કે રાજેશ ગોસ્વામી અહીંયા ની નળી માટે થઈ ટ્રીટમેન્ટ માટે થઈ દાખલ થયેલ અને ડોક્ટરે આવતીકાલે એનું ઓપરેશન કરવાનું હતું અમને તો બાયપાસનું જ કીધેલું હતું ઓલમ ભાઈ સ્ટેન્ડ મૂકવા માટેનું પણ એમને બાયપાસ કરેલું છે અને બાયપાસ માં સમય એકદમ વધારે લેવામાં આવ્યો છે એટલે ડાઉટફુલ છે આ કેસ અને અમારો કેસ ફેલ થઈ અને અંગેની જાણ ક્યારે છે અમને સવારે 6 વાગ્યા આ જાણ કરવામાં આવી છે હોસ્પિટલની કઈ પ્રકારની બેદરકારી હોસ્પિટલની બેદરકારી એટલા માટે થઈ છે કે અમને કોઈ સાચું કીધું જ નહીં કેટલી વાર છે શું તકલીફ છે શું નહીં અને હા અગાઉ હું એક વાત કેતા ભૂલી ગયો કે બ્લડ ચડાવવા માટે થઈને સવારે ઓપરેશન હતું તો એનું બ્લડ ચડાવવા માટે થઈ અને રાત્રે અમારા પાસે એના જે કાંઈ પેમેન્ટ હોય એ લેવામાં આવેલ તો એ પેમેન્ટ રાત્રે આપી દીધેલું પછી સવારે સાંજે સાત વાગે ઓપરેશન ચાલતું હતું ત્યારે અમારી પાસેથી ફરી પાછા ચાર હજાર નવસો રૂપિયા લેવામાં આવ્યા જે બ્લડ ચડાવ્યું કે નો ચડાવ્યું એ પણ અમને ખ્યાલ નથી અમારી માંગ એવી છે કે સરકાર આ હોસ્પિટલમાં એક નીમી અને તપાસ કરાવડાવે ખરેખર શું ચાલે આ હોસ્પિટલમાં અને અમારે અમારા દર્દીનું પેનલ ઓપરેશન કરાવી અને એની જે કાંઈ તટસ્થ તપાસ થશે અને જે કાંઈ કાયદાકીય રીતે આગળ વધવાનું થશે એ અમારા કુટુંબીજનો વધશે दर्दी नाम पूछे दर्दी नाम नाम तो, राजेश गिरी कैलाश गिरी गौस्वामी वाका ने रियो है मुड़ मुरनी डॉ जगदीश दोषी कार्य सर्जन जो राजेश भाई गोस्वामी ने सर्जरी के तहत ले बाईपास सर्जरी करके मैं धलेनी धानी नली में बड़ा ब्लॉक था आठवड्या पहला मोटो हार्ट अटैक आले होतो धलेनी नळी खूप खराब होती

કે જે ઓપરેશન સામાન્ય રીતે ત્રણ ચાર કલાક થાય એ ઓપરેશન આપે લગભગ સાત આઠ કલાક ચાલ્યું એક પંપ પણ આપણે મૂકવો પડ્યો કારણ કે રદીનું પંપિંગ બહુ સારું આ બધા અને ઘણા જ એવા પ્રયત્નો છતાં આપણે એમના બજાર મૂકી શકતા મને એનું બહુ દુઃખ છે દર્દીઓ દર્દીના સગાની લાગણી હું સમજી શકું પણ આ તકલીફમાં સામાન્ય રીતે સો એ એકાદ પેશન્ટમાં મૃત્યુ થવાની શક્યતા હોય છે અને આપણે

પણ આજે સવારે 7:30 વાગે એમના આર્ટીકલ જે આવ્યો એમાં ઘણા બધા પ્રશ્નો હતા આપણે એમને બચાવું પડશે સર દંગીનો એવો પ્રાક્ષિક જે કૃતિ કલાપન પર દૂર સારી સ્થિતિ રહે એ ઊંડીતાજી હોય જે ડિસકસ કરવું જો એમને એને સારવાર અંગે કોઈ પણ ચિંતા હોય અથવા તો એને કે સમજણ હોય કે આવું બરાબર નથી તો એ પોસ્ટમોર્ટમ કરાવવા માટે અમે